નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે રાત્રે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદની આગાહીને કારણે તંત્ર એલર્ટ થયું છે, જેમાં ગીર સોમનાથ જિલ્લામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. વિવિધ જિલ્લાઓમાં ટીમો તૈનાત કરાઈ છે. તેમાં રાજ્યમાં એનડીઆરએફની કુલ દસ ટીમો ડિપ્લોય કરાઈ છે. નર્મદા, કચ્છ અને રાજકોટમાં એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય છે. તેમજ વલસાડ, દ્વારકા અને ગીર સોમનાથમાં ટીમ તૈનાત કરવામાં આવી છે. આજે રાત્રે અગિયાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ અને તાપીમાં ઓરેન્જ એલર્ટ આપી છે. જ્યારે ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, નર્મદા જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ચાર જુલાઈના રોજ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં પંચમહાલ, વડોદરા, ડાંગ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચમી તારીખે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. છ જુલાઈના રોજ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાત જુલાઈના રોજ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે વધુમાં કહ્યું કે આગામી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. છ તારીખે મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ બંગાળના ઉપસાગરમાં તારીખ છ જુલાઈ અને આઠ જુલાઈએ એક સિસ્ટમ બની રહી છે, જે ફરીથી રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આગામી તારીખ આઠથી સોળ તારીખ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અષાઢી બીજના દિવસે રાજ્યના ભાગોમાં વાદળો છવાયેલા રહેશે, જ્યારે અષાઢી પાંચમે રાજ્યના ભાગોમાં વીજળી થવાની શક્યતા રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં વાદળો રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં અષાઢી બીજે અમી છાંટણા થવાની શક્યતા છે અને અમદાવાદમાં કદાચ અમી છાંટણા થવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.